અને દાંડિયાના ક્લાસના મિત્રો આવ્યા હતા કે તમે અમારા રોટલા ઉપર પાટું મારો છો. હમણાં મારે ટીવી ડિબેટમાં કહેવામાં આવ્યું કે રોટલા ઉપર પાટું મારો છો. મિત્રો, રોટલા ઉપર પાટું નહીં, તારા માથા પર ધારિયું મારવાની અમારી તૈયારી છે જો અમારી દીકરીઓ ઉપર આંખ ઊંચી કરે તો. જો અમારી બેન દીકરી ઉપર, હું જાહેરમાં લાઈવમાં કહું છું, સ્ટેજ ઉપરથી કહું છું કે અમારી બેન દીકરી ઉપર, અમારા સમાજ ઉપર, અમારા યુવાનો ઉપર, અમારા વડીલો ઉપર, અમારી જમીન જાયદાદ ઉપર કોઈ ખોટી નજર કરી તો ગમે તે હદે લડી લેવા માટે અમે તૈયાર છીએ.
પાટીદારો હવે ફરિયાદી નહીં પણ આરોપી બનવા માટે તૈયાર છે. મોરબીની અંદર શું ફરી પાટીદારો અને દાંડિયા રાસ ચલાવતા જે ક્લાસીસ છે એની વચ્ચે મોરે મોરા થશે? આ વાત એટલા માટે કેમ કે દાંડિયા રાસના ક્લાસીસ જે લોકો ચલાવી રહ્યા છે એમાં વલ્ગર પ્રવૃત્તિઓ થતી હોવાના કથિત આરોપ સાથે મોરબીની અંદર પાટીદાર જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા યુવાનોએ, યુવતીઓએ એ પ્રણ લીધા છે કે એ હવે દાંડિયા ક્લાસીસ જે ચાલે છે એમાં એ નહીં જાય. એવા કથિત આરોપો છે કે જે દાંડિયા રાસના ક્લાસીસ જે ચલાવે છે સંચાલકો અને એ ક્લાસીસની અંદર અનૈતિક પ્રવૃત્તિઓ થાય છે, દીકરીઓને બ્લેકમેલ કરવામાં આવે છે અને આવી વલ્ગર પ્રવૃત્તિઓના કારણે સમાજ બગડે છે. એટલે આવી જે કોઈ પણ ક્લાસીસ મોરબીની અંદર ચાલતા હોય તો એને બંધ કરવા માટેની વાત પણ કરવામાં આવી છે. મોરબીની અંદર બહુ જ મોટી સંખ્યામાં ગઈકાલે પાટીદાર સમાજ અને સમાજના આગેવાનો એકત્રિત થયા હતા અને નિર્ણય કરવામાં આવ્યો કે મોરબીની અંદર ચાલતું જે દૂષણ, કથિત દૂષણ જે રીતે પાટીદાર આગેવાનો કહી રહ્યા છે એને બંધ કરવામાં આવશે અને એમાં નહીં જવામાં આવે. સોશિયલ મીડિયા પર એવા કેટલાક પોસ્ટરો પણ વાયરલ થયા છે જેમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે બહેનો, જો તમે આવા દાંડિયા રાસ ક્લાસીસમાં જતા હોય તો તમે બંધ કરો, કેમ કે ત્યાં આવું કથિત શોષણ થાય છે, ત્યાં આ પ્રકારનું દૂષણ થાય છે, એવી વાત છે એ પોસ્ટરોમાં પણ કરવામાં આવી છે. પાટીદાર સમાજના જે આગેવાનો છે એમણે પણ કહ્યું કે આ પ્રકારનું જે દૂષણ ફેલાય છે અને આવી જે અનૈતિક પ્રવૃત્તિઓ થાય છે એના કારણે એ અર્વાચીન ગરબા રાસના જે ક્લાસીસ છે એ બંધ થવા જોઈએ અને એમાં નહીં જોડાય. મનોજ પનારા મોરબીથી પાટીદાર આગેવાન છે, એમણે તો ત્યાં સુધી કહી દીધું કે પાટીદારો, જેમ મેં પહેલાં કહ્યું કે હવે ફરિયાદી નહીં પણ આરોપી બનવા માટે તૈયાર છે. એ પાટીદાર જનક્રાંતિ સભાની અંદર મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ હાજર હતા. એમણે પણ એવું કહી દીધું કે આ જે પણ પ્રવૃત્તિઓ ચાલી રહી છે બંધ થવું જોઈએ. પાટીદાર સમાજ અને પાટીદાર સમાજના આગેવાનો મોરબીના એ કહી રહ્યા છે કે આ પ્રકારનું જે કથિત દૂષણ છે એ બંધ થવું જોઈએ, કેમ કે એની અંદર બ્લેકમેલિંગ કરવામાં આવે છે, દીકરીઓને ફસાવવામાં આવે છે, ફોસલાવવામાં આવે છે અને પછી એમની સાથે ખોટું કરવામાં આવે છે. વલ્ગર પ્રવૃત્તિઓ પણ એ ક્લાસીસની અંદર ચાલતી હોય છે એવું કહેવામાં આવ્યું છે. તો એની સામે હવે દાંડિયારાસના જે ક્લાસીસ ચલાવે છે એ સંચાલકો પણ હવે એમની સામે પડ્યા છે. એમના કહેવા પ્રમાણે એવું છે કે જે ક્લાસીસમાં આવી પ્રવૃત્તિઓ થતી હોય તમે એ ક્લાસીસની સામે અવાજ ઉઠાવો, એકના વાંકે તમે બધાને આ પ્રકારે ગણો એ યોગ્ય નથી. એટલે હવે ફરી પાટીદારો મેદાને ઉતર્યા છે, મોરે મોરા થાય એવી સંભાવનાઓ છે. સાંભળીએ પાટીદાર આગેવાનોએ મોરબીમાં શું કહ્યું, જનક્રાંતિ સભામાંથી સામે આવેલા દ્રશ્યો જોઈએ. મોરબીમાં એ મહિલાઓ એ સભામાં આવી હતી, એમણે શું કહ્યું એ સાંભળીએ.
આ દાંડિયા નામનું દૂષણ, હું એને ડિસ્કો દાંડિયા ક્લાસ કહું છું. એ ગરબા ક્લાસીસ નથી, એ તો છાત્રાલયમાં ગરબા ક્લાસીસ થવાના છે, બાકી ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે. આ ડિસ્કો દાંડિયા ક્લાસીસની અંદર હ્યુમન સાયકોલોજી મુજબ તમે માધુરી દીક્ષિતને વાંદરાને એક રૂમમાં પૂરી દો ને તો એને વાંદરાને માધુરી દીક્ષિત હારે પ્રેમ થઈ જાય. તો આપણે તો માણસ છીએ, વલ્ગર ગીતો વાગતા હોય, હિન્દી પિક્ચરના સોંગ વાગતા હોય, લવ પ્રેમના ડિસ્કો હાલતા હોય અને વલ્ગર સ્ટાઇલથી આપણને કોઈ ગરબા શીખડાવતું હોય તો હ્યુમન સાયકોલોજી એમ કે છે કે તમે 20 દિવસ સુધી રાતે 10 વાગે હુઈ જાવ તો તમને ટેવ પડી જાય 10 વાગે હુવાની. અને હ્યુમન સાયકોલોજી એમ કે છે કે તમે 5 વાગે ઉઠવાની ટેવ પાડો ને તો 21મા દિવસે તમે ઓટોમેટિક 5 વાગે ઉઠી જાઓ. તો આમાં દીકરીઓનો વાંક નથી, જ્યાં જ્યાં ભૂલ થઈ છે ત્યાં માત્ર દીકરીઓનો વાંક નથી, એટલે એને 100% આપણે દોષિત પણ નથી કરતા. એ પરિસ્થિતિ, સમય, સંજોગો જે નિર્માણ થયું છે 90 દિવસ સુધી, એના કારણે આપણી બેન દીકરીઓ આવા લફંગાઓ, આવા લુચ્ચાઓ, આવા રોમિયો, આવા આવારા તત્વો, આવા વ્યસનીઓના જાળમાં ફસાય છે મિત્રો. અને આખું સ્કેન્ડલ ચાલે છે પટેલોની છોકરીઓને બાઈઓને ફસાવાનું. એનું કારણ એ છે કે એને બ્લેકમેલ કરી અને એની પાસે પૈસા પડાવવા થાય. એ પ્રેમ પ્રેમ છે જ નહીં મિત્રો. આખે આખું ષડયંત્ર મોરબીની અંદર અને ગુજરાતની અંદર આવા આવારા તત્વો ચલાવે છે. હું એમ કહેતો જ નથી કે બધા જ દાંડિયા ક્લાસીસ વાળા ખરાબ છે, બધા જ શીખડાવવા વાળા ખરાબ છે, પરંતુ અહીંયા તો 90 દિવસ સુધી ટાઈમ ટુ ટાઈમ ફિલ્ડિંગ તમારી પાછળ જે ભરે છે ને, એ આવારા તત્વો તો ચોક્કસ મેલી મુરાદથી તમારી પાછળ આવે છે. આપણે એવું વાતાવરણ શું કામ આપીએ? આપણે એવી પરિસ્થિતિનું નિર્માણ જ શું કામ કરીએ કે જેથી કરીને આપણે પછી ભૈસાબ કેવું પડે? હું છાતી ઠોકીને કહું છું, જેમ મેં વ્યાજવટામાં કીધું હતું કે એક ગામ એવું બાકી નથી કે જેમાં 5 છોકરાએ વ્યાજવટામાં ઘર બહાર વેચ્યા ન હોય કે ખેતર નો વેચ્યા હોય, 10-10 જણા. આવું એક ગામ, એક તળું, જેને આપણે કઈ કુટુંબનું મોટું તળું, એવું તળું નહીં હોય કે જેમાં એક બે છોકરાઓ આ વ્યાજવટામાં ફસાણા ન હોય અને એને જમીન કે મકાન વેચવા ન પડ્યા હોય. એવી રીતે હું ચેલેન્જ સાથે સભાનતાથી આ મિટિંગમાં કહું છું કે એક ગામ એવું નહીં હોય કે એક મોટી એવી સોસાયટી નહીં હોય કે જેમાં આપણી કોઈ બેન દીકરીનો શિકાર ન બની હોય.
પરંતુ આપણે મર્યાદામાં માનતો સમાજ છે, આબરૂમાં માનતો સમાજ છે, અને કોણ જાણે કેવડી પાઘડી આબરૂ આમની આપણે જ પહેરાવી દીધી છે કે ગમે તે વાત હોય આબરૂ જાશે, આબરૂ જાશે. ઘણા મિત્રો મને કહે કે મનોજભાઈ મારી આબરૂ જાય ને મેં તું કરે શું કે પાનનો ગલ્લો હલાવું છું, ચાની કેટલી હલાવું છું, દાબેલીની લારી હલાવું છું. અરે ભલા માણા, તારા ઘર ઉપર આવી ગયું ને તું આબરૂની વાત કરેસ? એમ કે હું મને બીક લાગે છે ને મારી ફાટે છે આ લુખા વામે, એ કહેવાની તૈયારી હોવી જોઈએ મેં કીધું. અને અમે તમારી જોડે છે. હું તમને આ સમાજને અહીંથી આહવાન કરું છું, કોઈ ચમરબંધીનો દીકરો આ વિસ્તારમાં નથી. જેની મોઈસે લીંબુ લટકતા હોય ને એને કહી દેજો કે અમે આવવા તૈયાર છીએ, લડવા તૈયાર છે. આખી ફોજ છે. અને જે મિત્રો રાતે 400-500 બાઇક લઈને આવ્યા હતા ને બધા આ દાંડિયા બંધ કરાવવા, એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. તમારા કારણે આજે આ કાર્યક્રમ થયો છે. એમાં બધાના નામ લેવાની મારે જરૂર નથી, પણ જે મિત્રો એક આહવાને રાત્રે બાઇક કાર લઈ અને 1 વાગ્યા સુધી આ દાંડિયા ક્લાસીસ બંધ કરાવવા માટે નીકળ્યા હતા ને, એ બધાનો ફરીથી હું આ સ્ટેજ ઉપરથી આભાર માનું છું. મિત્રો, ડરવાની જરૂર નથી. અહીંયા આપણા સમાજના આગેવાનો, શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, આગેવાનો, નેતાઓ બધા જ પક્ષના બેઠા છે. ત્યારે હું આહવાન કરું છું, આ સમાજને કાંઈ કર જરૂર નથી, માત્ર ને માત્ર હિંમતની જરૂર છે ને એના બજારમાં ક્યાંય ઇન્જેક્શન મળતા નથી. માત્ર ને માત્ર નિડરતાની જરૂર છે તમારે. માત્ર ને માત્ર તમારા મનમાં જેટલી સમસ્યાઓ ઘર કરી ગઈ છે ને, ડર કરી ગયો છે ને, એની પાછળ કોઈ જવાબદાર હોય તો તમે પોતે છો. મેં એવા કેટલાય લોકોને જોયા છે કે વ્યાજવટાની અરજી કરીને એકલો મોકલી તો અડધેથી પાછો આવતો રહીએ, ગોતવા જવો પડે, અમારે ભેગા મોકલવા પડે અમારા મિત્રોને. અને પછી એ જ માણસ એટલો નિડર થઈ જાય. અમારો વિનાયક મેરજા અહીંયા હોય તો ડરી ડરીને 8 મહિના ભાગી ગયો ગામ મૂકીને, અને હવે પોલીસ સ્ટેશનમાં 24 કલાક પડ્યો રહે છે. માત્ર જરૂર આ સમાજને હનુમાનીની જેમ યાદ કરાવવાની છે કે તમે કોના વંશજ છો, તમારી પાછળ કોનું પીઠબળ છે. હું આ સ્ટેજ ઉપરથી તમને જાહેરમાં કહું છું મિત્રો કે તમારી પાછળ આ આગેવાનો સહિત પાટીદાર યુવા સેવા સંઘના 17,000 કાર્યકર્તાનું પીઠબળ છે તમારી પાછળ. રાત્રે 2 વાગે તમે ફોન કરજો, અને જેને જેને ફોન કર્યા છે એને ખબર છે કે રાતે ફોન ઉપડો છે, અને રાત્રે 2 વાગે લુખાને ફ્લેટમાંથી કાઢી અને જાહેરમાં માફીનો વિડીયો પણ મુકાવ્યો છે. જોયો હશે બધા એ ગ્રુપમાં કે દરેક બેન દીકરી મારી મા બેન સમાન છે, હું ક્યારેય કોઈના ઘરમાં આવી રીતે જઈશ નહીં. મારો કહેવાનો મતલબ, આ સમસ્યા માત્ર પાટીદાર સમાજની નથી, આખા એ મોરબીની છે. પણ ગામમાં મોટું ખોયડું હોય, આપણે કહીએ કે લાલા બાપાનું મોટું ખોયડું કહેવાય, કાકા છગન બાપાનું મોટું ખોયડું કહેવાય, ગામમાં જેના મોટા ખોયડા હોય ને એની પેલી જવાબદારી છે કે ગામમાં ક્યાંય પણ ખોટું થતું હોય તો એનો અવાજ ઉઠાવવો જોઈએ. એ મોરબી આપણા બધાનું છે. મોરબી આપણા બધાનું હોવાના નાતે આ ગામમાં જ્યાં પણ ખોટું થતું હોય નાના નાના સમાજોને મદદ કરવી એ મોટા સમાજ તરીકે પાટીદાર સમાજની ફરજ છે મિત્રો.
અને દાંડિયાના ક્લાસના મિત્રો આવ્યા હતા કે તમે અમારા રોટલા ઉપર પાટું મારો છો. હમણાં મારે ટીવી ડિબેટમાં કહેવામાં આવ્યું કે રોટલા ઉપર પાટું મારો છો. મિત્રો, રોટલા ઉપર પાટું નહીં, તારા માથા ઉપર ધારિયું મારવાની અમારી તૈયારી છે જો અમારી દીકરીઓ ઉપર આંખ ઊંચી કરે તો. જો અમારી બેન દીકરી ઉપર, હું જાહેરમાં લાઈવમાં કહું છું, સ્ટેજ ઉપરથી કહું છું કે અમારી બેન દીકરી ઉપર, અમારા સમાજ ઉપર, અમારા યુવાનો ઉપર, અમારા વડીલો ઉપર, અમારી જમીન જાયદાદ ઉપર કોઈ ખોટી નજર કરી તો ગમે તે હદે લડી લેવા માટે અમે તૈયાર છીએ. બાકી અમારે કોઈની રોજી રોટી છીનવી નથી. એ મિત્રો મનોજભાઈ આવ્યા હતા, એને કીધું કે 27 દાંડિયા ક્લાસ છે અને 100થી વધારે લોકોના પેટ એટલે કે પગાર છૂટે છે. અમે કીધું અમારે 270 ક્લાસીસ ચાલુ કરવા છે, 27 નહીં, 270. પણ અમારી પ્રીમાઇસીસમાં, અમારી સોસાયટીમાં, અમારા સાર્વજનિકમાં, અમારી જગ્યા ઉપર તમારે શીખડાવવા આવવાનું છે, જેથી કરીને આવા લુખ્ખા તત્વો આપણી પ્રીમાઇસીસમાં આવે નહીં. કોઈનો વિરોધ નથી મિત્રો, દાંડિયાનો વિરોધ નથી, ગરબાનો વિરોધ નથી. વિરોધ માત્ર એ છે કે તમે ક્યાં જાઓ છો, કોની જોડે જાઓ છો, કેવી રીતે જાઓ છો અને કોની પાસે જાઓ છો, એનો વિરોધ છે મિત્રો. અને આ સમાજના યુવાનોને અને બેન દીકરીઓને ખબર ન પડે કે હું કેની દીકરી છું. અહીંયા કેટલાય આગેવાનોના નીચા મોઢા થઈ જાય છે કેટલી વાર. એનું ભરસું કેવી રીતે? તમે આત્મહત્યા કરી લ્યો, પરિવાર રખડી પડે. મિત્રો, દુઃખી વાતનું છે કે આ સમાજના યુવાનોને ગમે તે પરિસ્થિતિમાં ગમે ત્યાંથી કાઢી લેવા તૈયાર છીએ, પણ છેલ્લા 6 મહિનાની અંદર 3 યુવાનોએ આત્મહત્યા કરી છે. એનો પરિવાર વેરવિખેર થઈ ગયો છે. તમને આત્મહત્યા કરવા કરતા એકવાર અમારી પાસે આવો, અમે તમને જાહેરમાં ગેરંટી આપીએ છીએ કે તમારી વાત કોઈ પાસે નહીં થાય. ડાબા હાથે કામ કરશું તો જમણા હાથને ખબર નહીં પડવા દઈ, એટલો વિશ્વાસ રાખજો. 700 થી 800 લોકોના કામ કર્યા છે. કોઈ દિવસ કોઈનું નામ લીધું? જાહેરમાં કોઈનું નામ ઉછાળ્યું? તમને વિશ્વાસ આપીએ છીએ. અને એમાં કરોડપતિથી લઈને સામાન્યમાં સામાન્ય પરિવારના લોકો આવ્યા છે અને એનું કામ બધા જ આગેવાનોનો ઉપયોગ કરીને બધાનો સહયોગથી કર્યું છે. મારી એકલાની દેન નથી. અને કોઈને મનમાં ફાંકવું હોય કે હું સમાજથી મોટો છું, સમાજથી આગળ છું, મારે સમાજની જરૂર નથી, તો એ બિલકુલ વાત ખોટી છે. આજે હું હોય કે કોઈ પણ હોય આગેવાન, સમાજ પાછળ હોય તો જ આગેવાન છે ને તો જ નેતા છે. જેનો સમાજ સાથે ન હોય, જે સમાજ જેની સાથે ન રહે, એ આગેવાન કે નેતા રહેતો નથી. એટલે તમારા બળબુદા ઉપર આવડી મોટી લડાઈ લડવા નીકળ્યા છીએ, તો તમારી પણ ફરજ છે કે સાથ અને સહકાર આપવો જોઈએ. મિત્રો, રાત્રે 11 વાગે ટંકારા પોલીસ સ્ટેશનમાં ઉભા રહીને એક મેસેજ કરવામાં આવે અને તમે 500 થી 700 મિત્રો ત્યાં ગાડી લઈને પહોંચી જાઓ, આ સમાજની તાકાત છે આપણી.
આજે જોકે મારો 45 વર્ષથી આજે લડવાનો સ્વભાવ છે. આજે સમાજના આગેવાને ને જૂથો જોઈ અને મને એવું લાગે કે મારે હવે 25% લડવું પડશે અને સમાજ 75% લડશે અને હું સમાજના પડખે છું. આજે સમાજ પાટીદાર સમાજ છે, એને એકનું દુઃખ નથી, પણ તમામ સમાજમાં જે દૂષણ છે એને દૂષણ કરવા માટે અમે તો ધારાસભ્ય તરીકે બધા સમાજ આવતો હોય અમારા પાસે કે અત્યારે સમાજમાં જે દૂષણ કેવું છે કે કાંઈ કામ ન કરવું, લુખા તત્વોને સીન સપાટા કરવા, કોકના પૈસા પડાવવા, મોટરસાઇકલ લઈને ગાડીઓ લઈને આટા મારવાના, ગમે એ સમાજની છોકરીને એને કુંડાળામાં લઈ અને 2-3 વર્ષ પછી સમાજને એને દીકરીને એમ થાય કે હું પસ્તાવો થાય ત્યારે એવું દુઃખ થતું હોય તો મારું આહવાન છે કે તમામ સમાજને કે આપણી દીકરીને અને દીકરાને સારી રીતે કઈ રીતે આપણે એને ભણાવી, કઈ રીતે સારી રીતે કોઈ ખોટા સેન્સર સપાટામાં ન જાય. અને આવા ખૂબ જ અમારા પાસે કેસ આવે છે, ખૂબ કેસ આવે છે. મેં હમણાં જ વાત કરી કે એક લાંબા વાળવાળો તો હું તો ઓળખતો નથી, મને મુકાશભાઈ કુંડારીએ આગલે દી ફોન કર્યો. પહેલાં મેં કીધું એને મારો, પછી એને થોડોક ઠમઠોડ્યો, ઠમઠોડ્યા પછી 4-5 દી પછી તપાસ કરી કે શું છે, એ બહારનો હતો અને ખરેખર એને મારી અને એના પાસે 15 કેસેટ, આ કેસેટનો દુરુપયોગ કરે, કેસેટ ઉતારી લઈએ પછી દેખાડે કે આ હું કેસેટ મૂકીશ. એટલે છોકરી કે છોકરાને મા બાપની આબરૂ કરવા માટે ચોરી કરવી પડે, પૈસા કરવા પડે, પૈસા દેવા પડે, કરોડ 2 કરોડ દેવા, એની પાછળ એવા તત્વ હોય. હું ઘણીવાર કહું છું ને કે દુકાનમાં માલ જ ન હોય અને વેપાર થાય તો એનું શું સમજવું? 100% નફો. આ દૂષણમાં પણ 100% નફો હોય ને, એવા તત્વોને અહીંથી ભગાડવા જોઈએ એવું મારું આહવાન છે.
આજની જે સભા હતી એ પાટીદાર જનક્રાંતિ સભા હતી, જનજાગૃતિ માટેની સભા હતી. ડિસ્કો દાંડિયા નામના ક્લાસીસનું એક દૂષણ મોટાભાગે આખા ગુજરાતમાં ઘૂસેલું છે. એમાં મોરબીમાં અને એમાંય પાટીદાર સમાજમાં આ દૂષણના કારણે અનેક દીકરીઓની જિંદગી બરબાદ થઈ છે. અનેક દીકરીઓ આમાં બ્લેકમેલિંગ કરવામાં આવતી હતી. આવા વિષયને કારણે આજે 20,000થી વધુ પાટીદાર સમાજે પ્રણ લીધું છે કે આવા વલ્ગર દાંડિયા શીખડાવતી ડિસ્કો દાંડિયા ક્લાસીસમાં અમે જશું નહીં. આજે સમગ્ર સમાજે એક સાથે સમગ્ર સમાજના ઉદ્યોગપતિઓ, આગેવાનો, 40થી વધારે સંસ્થાઓ અને તમામ પક્ષના આગેવાનો એક મંચ ઉપર આવી અને સમાજની સાથે રહી અને આ વિષય મૂક્યો છે. સાથે સાથે એ પણ પ્રણ લીધું છે કે હવે દર વખતે પાટીદાર સમાજ ફરિયાદી નહીં બને. જ્યારે દીકરીનો વિષય આવે, જ્યારે અમારા નાકનો સવાલ આવે, આબરૂનો સવાલ આવે, ત્યારે પાટીદાર સમાજ દર વખતે ફરિયાદી નહીં બને, હવે આરોપી બનવા પણ તૈયાર છે. અને આવતા દિવસોમાં જો કોઈ લુખ્ખા ગુંડાઓ, આવા રોમિયોગીરી કરતા તત્વો વારે વારે આ છેડતીના બનાવો કરતા હોય, હેરાન પરેશાન કરતા હોય, ન સુધરે તો આવતા દિવસોમાં અમે આરોપી બની અને સામેવાળા ફરિયાદી બનશે એવી પરિસ્થિતિનું નિર્માણ કરશું.
આજની આ જનક્રાંતિ પાટીદાર સભામાં આપણા પાટીદાર આગેવાનોએ અમને એ જણાવ્યું છે કે જે આ ગરબા ક્લાસીસમાં જે કાંડ થઈ રહ્યા હતા, જે આપણા નવરાત્રિના મહોત્સવના નામ ઉપર જે છે ને દૂષણ થઈ રહ્યા હતા, એ બધાને આપણને રોકવા જોઈએ અને એથી કરીને આપણે ત્યાં ગરબા ક્લાસીસમાં જવાનું બંધ કરવાનું છે અને આપણે આપણા ફ્લેટ કે શેરી ગરબાને આપણે પ્રોત્સાહન આપવાનો છે. અને આપણે ખૂબ આભાર માનીએ છીએ કે અમને આવા સમાજમાં અમને એવા આગેવાનો મળ્યા છે જે અમને આ રીતના સપોર્ટ કરે છે, તો એનો અમે ખૂબ આભાર માનીએ છીએ.
આજે આપણે સભાનો એક વિષય હતો કે પાટીદાર સમાજની બહેનો દીકરીઓને જે છેડતી કરવામાં આવે છે કે ગરબામાં શીખવા દાંડિયા ક્લાસમાં જે પણ એને નુકસાન થાય છે, જવાથી એને કાંઈ ફાયદો નથી એટલો બધો જેટલો એને આ દૂષણનો સામનો કરવો પડે છે. એના માટે આપણે બધી એક સભા ભેગી કરેલી હતી. તેમાંથી આપણને જાણવા મળે છે કે આવી આવી પ્રવૃત્તિઓ પણ થતી હોય છે જેની આપણને જાણ નથી હોતી બધાને, કે બધાના પેરેન્ટ્સને એટલી ખબર નથી હોતી કે આપણી બહેનો દીકરીઓ જાય છે ત્યાં, પણ એને આ બધો પણ સામનો કરવો પડતો હોય છે એમ.